પોર નજીક ઈટોલા ગામમાં ચૂંટણી બહિષ્કારના બેનરો લાગ્યા હતા. ભરૂચ લોકસભાની ચૂંટણીની વાત કરીએ તો ભાજપે ઉમેદવાર મનસુખભાઈ વસાવાને ફરી મેદાને ઉતાર્યા છે. બીજી તરફ આમ આદમી પાર્ટીએ ધારાસભ્ય ચૈતન્ય વસાવાને ટિકિટ આપી છે. ત્યારે હવે ચૂંટણી પ્રચાર જોરશોરથી ચાલી રહ્યો છે. બંને પક્ષ તરફથી જીતના દાવા કરવામાં આવી રહ્યા છે. દર્શક મિત્રો, વાત કરવામાં આવે તો ભરૂચ લોકસભામાં આવતા ઈટોલા ગામને પોતાની માંગણીઓને લઈને ચૂંટણી બહિષ્કારના બેનર લગાવવાની ફરજ પડી છે. ઈટોલા ગામના ખેડૂતો દ્વારા મુંબઈ દિલ્હી એક્સપ્રેસવે અને રેલવે કોરિડોરમાં જમીન સંપાદિત તથા ઈટોલાના ખેડૂતોને અન્યાય થતો હોય તેવી લાગણી વ્યક્ત થઈ રહી છે. ખેડૂતોને વળતર રૂપે નજીવી રકમ ચૂકવીને સરકાર દ્વારા જે તે સમય લોલીપોપ આપવામાં આવ્યો હતો. જે તે સમય સરકાર દ્વારા આજુબાજુના ગામના લોકોને બમણું વળતર ચૂકવવામાં આવ્યું હતું અને ઈટોલાના ખેડૂતોની સોનાની લગડી જેવી જમીન ઈટોલાના ખેડૂતોએ આપી દીધી હતી, પણ ખેડૂતોને યોગ્ય વળતર નહીં મળતા એ ખેડૂતોને અન્યાય સરકાર દ્વારા કરવામાં આવ્યો છે તેવું ખેડૂતો કહી રહ્યા છે. આ અન્યાયને કારણે ઈટોલા ગામના ખેડૂતોને ભરૂચ લોકસભા ચૂંટણી બહિષ્કાર કરવાની ફરજ પડી હતી. ઈટોલા ગામના ખેડૂતોના કહેવા પ્રમાણે સ્થાનિક નેતાઓ, ધારાસભ્યથી લઈ સંસદ સભ્ય તેમજ તમામ નેતાઓને રજૂઆત પણ કરવામાં આવી હતી. ભરૂચ લોકસભાના સંસદ સભ્ય પાંચ વર્ષ દરમિયાન ઈટોલા ગામમાં આવ્યા છે ખરા, એવા પણ લોકોએ સવાલો કર્યા હતા. ઈટોલા ગામમાં રાજકીય નેતા મત માટે આવશે તો ઘેરાવ કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીએ ભરૂચ લોકસભાની, તો ભરૂચ લોકસભામાં ઉમેદવારોએ પોતાનો પ્રચાર શરૂ કર્યો છે, ત્યારે ગામે ગામ આજે ચૂંટણી બહિષ્કારના બેનર લાગ્યા છે. ત્યારે આજે અમારી ટીમ આવી પહોંચી છે ઈટોલા ખાતે. ઈટોલાની ખાતે જે મારી પાછળ જે દ્રશ્ય જોઈ શકો છો કે આ કોઈ લગ્ન પ્રસંગનો કોઈ જમણવાર નથી કે પબ્લિક ભેગી થઈ છે. આ આ જે ખેડૂતો જે છે આ એ પોતાના હકના પૈસા માટે સરકાર સામે આજે ચૂંટણી બહિષ્કારનો આ બેનરો આજે પણ લાગ્યા છે. મારા કેમેરામેનને કહીશ કે જે ચૂંટણી બહિષ્કારના જે બેનરો લાગ્યા છે તેની પાસે આપણે જઈશું. મુંબઈ દિલ્હી એક્સપ્રેસ હાઈવે જે કોઈના સંપાદિત જે જમીન ગયેલી, આ જમીનની અંદર જે તે સમયે સરકાર દ્વારા નજીવી રકમ ચૂકવીને આ ચૂંટણી આ વોટ લેવા માટે આ લોકોએ આ જે તે સમયે જમીનના પૈસા ન જેવી રકમ ચૂકવીને આ ખેડૂતોને તે એવું કહેવામાં આવેલું કે પછી અમે પૈસા ચૂકવીશું.
જતા રહેશે તો ફરજ.
તો આપણી સાથે કેટલા ખેડૂતો છે એમની સાથે વાતચીત કરીશું. શું કહેશો ખોડાભાઈ, આજે આ ગામની અંદર તમે ચૂંટણી બહિષ્કારના બેનર લગાવ્યા છે અને તમારા આગળની રણનીતિ શું રહે?
અમને જે તે ટાઈમે બે હજાર દસમાં સંપાદન કરી ત્યારે અમે એમનો વિરોધ કર્યો હતો, કારણ કે વળતરની જે રકમ આલતા હતા એ ઘણી ઓછી હતી. પણ ત્યારે જે તે સાહેબ સમયે અધિકારીઓએ અમને એવું કીધેલું કે તમારા કેસ આર્બિટ્રેશનમાં ચાલશે, તે ટાઈમે તમને સારામાં સારું વળતર અમે અપાવીશું. સંજોગો વસતા આજે અમારા કેસ ચાલતા હતા, પણ તે લોકોએ ત્યાંથી અમને કેસ દરખાસ્ત કરી કાઢ્યા છે અને અમારા કેસ નાબૂદ કરી દીધા છે. એ બાબતે લઈને અમે ચૂંટણીનો સખત વિરોધ કરીએ છીએ.
ખોડાભાઈ, મારો એક પ્રશ્ન છે કે જે તે સમયે તમે જમીન આપી સરકારને, તો સરકારે તમને ન જેવી રકમ ચૂકવી, તો જે તે સમયે તમને ધચું પચું લાગતું હતું તો પછી પૈસા લેવાના જોઈએ.
હમ ના, અમે પૈસા વાંધા સાથે લીધા છે અને તે ટાઈમે એક સખત વાંધો હતો અને એમને એવું કીધું કે અત્યારે વાંધા સાથે પૈસા લઈ લો, પછીથી તમને સારું વળતર મળશે.
એવું કહી રહ્યા છે કે સરકાર દ્વારા એવું કહેવામાં આવેલું કે વાદા સાથે પૈસા મળશે. શું કહેશો કિરણભાઈ, તમે તો સરપંચ છો, અહીંની નેતાગીરી પણ તમે રજૂઆત કરી હોય એવું કંઈક, અને હવે તો તમે ભાજપના સરપંચ છો જ અને આ નેતાઓ આવવાના, ચૂંટણી બહિષ્કારના બેનર છે, શું કહેશો?
એટલે અમે રજૂઆતો કરી હતી નેતાઓને, સ્થાનિક નેતાઓને, ઉપર લેવલ સુધી, સંસદ સભ્ય, ધારાસભ્ય બધાને રજૂઆત કરી હતી. હવે જો અમારું જ્યાં સુધી આ પ્રશ્ન નિકાલ નિરાકરણ ના આવે ત્યાં સુધી અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું.
દબાણ આવશે તો
દબાણ આવશે તો પણ અમે એક સાથે જ છે, બધા ખેડૂતો એક સાથે જ છે,
સાથે જ છે, અને કદાચ માંગ સરકારી નહીં પૂરી કરે તો
ચૂંટણી બહિષ્કાર
તો અમે ચૂંટણીનો બહિષ્કાર જ કરીશું. અમે
લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરીશું. કાકા, તમે શું કહેશો, કેટલા સમયથી રહો છો, શું ઘટના છે અને આજે ચૂંટણી બહિષ્કારના બેનરો લાગ્યા છે?
બે હજાર ને દસની અંદર સરકારે ખેડૂતો પાસેથી રેલવે કોરિડોર માટે જમીન સંપાદિત કરી. તે વખતે કોણીએ ગોર વળગાડ્યો અમોને, ભાવ આલ્યો કે ત્રણ ને પિસ્તાલીસ કે ત્રણ પંચાવન. પછી તમને કહ્યું કે તમે આર્બિટ્રેટર નીમીશું. આર્બિટ્રેટર નિર્માણ કોઈ ઠેકાણું ના પાડ્યું. ધારાસભ્યોને રજૂઆત કરવાની કહ્યું તો ધારાસભ્યો તો એમનો રોટલો છે કે આપણું કહી દે. અમારા અત્યારના જે ઉમેદવાર છે લોકસભાના, કોણ, મનસુખ વસાવા, એમને પૂછ્યા હો કે ઇટોલાના મત વિસ્તારમાં તમે કોઈ દાડો પગ મૂક્યો છે, જોયું છે ઇટોલા?
થોડા જોયું છે.
પૂછ્યા હો જઈને. ખરેખર તો એમને ટિકિટ જ ના આપવી જોઈએ. આવા ધારાસભ્ય, આવા સંસદ સભ્યો શું થઈ કઈ કરવાના? અમારું બોલું ખ્યાલ આવ્યો? એટલે ખેડૂતોનો સખત વિરોધ છે કે અમને વળતર પૂરેપૂરું જમીનનું મળવું જોઈએ. તમે જાઓ અત્યારે એ લોકો જે એજન્સીએ સંપાદન કરી છે ને એના પેપર પર મેં લખીને આપેલું છે કે અમારી સોનાની લગડી જેવી જમીન અમે તમને આપીએ છીએ, પણ સાથી કે કે રાષ્ટ્રીય પ્રોજેક્ટ છે એટલા માટે, દેશના હિત માટે, નહીં કે અમારા સ્વાર્થ માટે. તો અમારી મિલકત અમે આપીએ છીએ તમને, તો વિચારવું જોઈએ ને. અને આ રીતે અમે આજે ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ.
મફતના ભાવે લઈ લીધું.
અમે મત આપવાના નથી. કોઈ રાજકીય નેતાઓ ગામમાં પ્રવેશ કરવાનો નહીં. અને ખાસ તો અમારા સંસદ સભ્યને બોલાવો, કોને, મનસુખ વસાવાને, કે તું જા. આમાં છે ને મનસુખ વસાવા આજે ગભરાય છે, કેમ કે ચૈતરનો પ્રતિબંધ છે નર્મદા જિલ્લામાં, પેલો કોંગ્રેસનો પ્રતિનિધિ પ્રચાર કરે છે, એટલે એમને એવું થાય છે કે આપણા મત કપાશે. ખ્યાલ આવ્યો? એટલે સરકારને એક વિનંતી કરીએ છીએ કે તમે હજુ સમજો, હું નહીં તો એ લીડ કહેશે ને કે પાંચ લાખના લીડથી અમે જીતીશું, પાંચ લાખના લીડથી હારેલા તો સારું છે એવું કહેજો, અને ખેડૂતોને વેરાહર પૈસા ચૂકવી દે.
કાકા, હવે ચૂંટણી બહિષ્કાર તો કર્યો છે, હવે કદાચ કોઈક સ્થાનિક નેતાઓને વચ્ચે લાવીને આ લોકો તમને સમજાવવાનો પ્રયાસ કરશે અને અંદર અને કદાચ વોટ માંગવા આવશે તો જે તે સમયે નેતાઓ હોય તેમાં રજૂઆત કરેલી છે, કદાચ કદાચ એવું કહો છો કુનિએ ગોચોટા તો આ નેતાઓ.
હા, સારું. હા, અમે હવે તો હવે તો લેખિત હવે તો લેખિતમાં લઈશું અમે. એમને વાંધોની લેખિતમાં જ લેવાની. હું આ ચોર કંપની હાથે છે ને કોઈ એમને મોઢાને વાતથી કરવાની વાત. હું આ કહ્યું.
આ હતા ઇટોલાના રહીશો. લોકસભાના સાંસદ જે મનસુખ વસાવા છે એમને એમના મત વિસ્તારનું ઇટોલા ગામ ક્યાં આવેલું છે એ ખબર પણ નથી. સુદ્ધા પાંચ જે પાંચ વર્ષ દરમિયાન જે એમને જે એ સત્તા ઉપર હતા પણ ઇટોલા ગામ કયા આવેલું છે એ પણ ખુદ એમને ખબર નથી, એવું ગ્રામ ઇટોલા ગામ લોકોનો આક્ષેપ છે. પોરથી હિતેશ પટેલ સાથે lokmat news channel Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.